Bharat Netram, નજર દરેક ખબર પર.
નમસ્કાર, Bharat Netram નજર દરેક ખબર પર સૌનું સ્વાગત છે. રસ્તો કોનો? આ મુદ્દાને લઈને અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં આવેલ ધનકુવાની થી કન્યા માતાના મંદિરે જવાનો રસ્તો વન વિભાગ દ્વારા કબજે કરી લીધો હોવાનો આક્ષેપ સાથે માલપુરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યો હતો. ઉગ્ર વિરોધ સાથે પદયાત્રા કરતા લાલજી ભગત અને તેમના સમર્થકો જ્યારે બીજી બાજુ તંત્રના અધિકારી દ્વારા સત્યતા શું છે તેની માહિતી આપવામાં આવી. સાચું કોણ છે તે ચર્ચાનો વિષય બની રહ્યો છે. જોતા રહેજો Bharat Netram, નજર દરેક ખબર પર, સંપૂર્ણ ગુજરાતી સમાચાર ચેનલ. રિપોર્ટ હિમાંશુભાઈ વ્યાસ સાથે મુખ્ય સંપાદક સીમા ભટ્ટાચાર્ય.
મારું નામ માનસી ફતેહસિંહ જમરા, હું એસટી નિવૃત્ત કર્મચારી છું.
નમસ્કાર, ધન્યવાદ.
જ્યારે હું પંચાયતમાં સદસ્ય 90થી 95માં સદસ્ય હતો ત્યારે આ માલપુર તલાવની પાર જે સર્વે નંબર 712 માલપુર ગ્રામ પંચાયતના અંડરમાં હતી, સ્ટેટ વખતની આ પાર બનેલી હતી. આજે સ્વર્ગસ્થ શ્રી ઇન્દિરાબેન ગાંધી વડાપ્રધાન દેશના હતા ત્યારે આ ગરીબોને વિસાણામાં પ્લોટ ફાળવેલ હતા. આજે બાજુમાં એક ગૌચર છે, એક તલાવ છે, ગામના પશુ ધન બધે ત્યાં પાણી પીવા માટે જાય છે. આજે એ જગ્યા પર જે આ ફોરેસ્ટ ખાતાએ કોઈપણ જાતનું ત્યાં કોઈ પણ જાહેરાત વગર જે કામ ચાલુ કરીને રસ્તો બંધ કર્યો છે, તે બાબતે અમારું આ એક આંદોલન છે.
મારું નામ ડામોર જ્યોત્સનાબેન કાનજીભાઈ, પરિક્ષેત્ર વન અધિકારી માલપુરમાં ઇન્ચાર્જ તરીકે હું ફરજ બજાવું છું. અરજદાર એક અરજદાર ભાઈ છે, વાલ્મીકી સંગઠનના લાલજી ભગત કરીને એમનું નામ છે. એમને એક મંથ પહેલા એક અરજી કરેલી છે. એમાં એમને ધનકુવાથી કન્યા માતાનું મંદિર સુધીનો રસ્તો વન વિભાગે અચાનક બંધ કરી દીધો છે. એ બાબતે પશુઓ ચરાવવા, તળાવ સુધી પશુને પાણી પીવડાવવા હતા એ જગ્યાએ જવા માટે એ રસ્તો બંધ કરી દીધો છે ફોરેસ્ટે. એ બાબતે એમને પોતાની લાગણી દુભાઈ છે એવું એક અરજી કરી હતી. એ બાબતે મારે જણાવવાનું થાય છે કે ચાલુ સાલે વિભાગમાં અમારે ફોરેસ્ટમાં સને 2026-27 માટે હેક્ટર 40 કેમ્પા યોજના હેઠળ એક પ્લોટ લેવામાં આવે છે. એ પ્લોટમાં અમે એડવાન્સ વર્કની કામગીરી કરતા હોઈએ છીએ અને હાલમાં પણ અમારી કામગીરી ચાલુ છે. વન વિભાગમાં કોઈ પણ યોજના લેવામાં આવતી હોય છે તે વખતે યોજનાને અમે પશુઓ, સ્થાનિક પશુઓ ચરાવવા માટે અમુક વિસ્તાર ખુલ્લો મૂકવામાં આવતો હોય છે. તે જ રીતે માલપુર જંગલ સર્વે નંબરમાં 361 હેક્ટરવાળા ભાગમાં અંદાજિત અમે 80 હેક્ટર જેટલો વિસ્તાર પશુઓ ચરાવવા માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. જેથી આ વાલ્મીકી સંગઠનના લાલજી ભગત જે છે એમની જે માગણી છે એ વ્યાજબી નથી, પરંતુ એમને માગણીને ધ્યાનમાં રાખી અને અમે હાલમાં પણ એ રસ્તો ખુલ્લો મૂકવામાં આવેલ છે અને પગદંડી રસ્તો હાલમાં પણ લોકો જઈ શકે છે. અને એ જ રસ્તો છે એવું નથી, એના સિવાયનો બીજો પણ એક રસ્તો છે જેને અમારા વિભાગમાં લીગલી રીતે એમને આપેલો છે. ત્યાં પણ લોકોને અવર જવર માટે એ રસ્તો હાલમાં પણ ચાલુ છે, પશુઓ ચરાવવા માટે ચાલુ છે અને ખેડૂતોને ખેતી કરવા માટે ટ્રેક્ટર કે એમ કોઈ લઈને જવાનું હોય તે પણ એ રસ્તા પર થઈને જાય છે. એમને કોઈ રોકટોક છે નથી અને એક જ રસ્તો એવું છે નહીં, એ જંગલમાં ત્રણ રસ્તા ઓલરેડી ચાલુ છે. તેથી આ માગણી છે એમને હાલ પશુપાલકો, ખેડૂતો અને પશુઓ માટે તળાવે જવા માટે અવર જવર ચાલુ જ છે, એમાં અમે કોઈ રસ્તો બંધ કરેલ નથી.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.